અરે, રોજ વાળ ઉતરતા જોઈને તને પણ હવે લાગે છે ને જ્યાં જુઓ ત્યાં વાળ. રૂમમાં, કપડાં પર કે નહાતી વેળા આખું હાથ ભરી આવે એ તો વાત જ અલગ. અને લોકો કહે છે શેમ્પૂ બદલો, તેલ બદલો, ડોક્ટરને બતાવો, પણ ફરી એ જ હાલ. અને વાસ્તવમાં તો સમસ્યા અંદર છે અને આપણે એનો ઉપાય બહારથી કરતા રહીએ છીએ. આજના વિડીયોમાં તમે એવી ઘરગથ્થુ ટિપ્સ શીખશો જે આપણા ઘરના રસોડા, દાળ ભાત, ઘી અને એકાદશીના ખોરાકમાં છુપાયેલી છે. એટલે આજે બસ હું તને એ જ કહું, વિડિયો આખો જોઈ લે. શરમાવાની કે વિચારવાની વાત નથી. હવે વાળ નહીં ઉતરે એવી દિશા શરૂ થવા જઈ રહી છે. હવે તકલીફથી છુટકારો મેળવો એ જ વાસ્તવિક ઔષધીય ઉપાયો સાથે, જે તમારા રસોડામાં જ છુપાયેલા છે, પણ તમે તેમને જાણ્યા વગર અવગણતા રહ્યા છો. આજે અમે તમારી સાથે એવા છુપાયેલા રહસ્યો શેર કરીશું જે વાળ ખરવાની સમસ્યા ફક્ત રોકી જ નહીં, પણ ફરીથી નવા વાળ ઉગાડી લાવશે. અને સૌથી મહત્વની વાત, તે બધું કેમિકલ વગર, સાફ, શુદ્ધ અને કુદરતી રીતે. નમસ્તે મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. વાળ ખરવાની સમસ્યા ફક્ત બાહ્ય ઉપયોગથી જ નહીં, પણ આંતરિક અને શરીરના અંદરના વાળને શ્રેષ્ઠ ટોનિક દ્વારા પોષણ મળે છે જે તમે ઘરે બનાવી શકો છો. જો દસ લોકોને પૂછવામાં આવે કે શું તેઓ વાળ ખરવાની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, તો દસમાંથી લગભગ સાત કે આઠ લોકો કહેશે કે હા, મારા વાળ ખૂબ ખરતા હોય છે. અને ખાસ કરીને સ્ત્રીઓમાં તો આ સમસ્યા એટલી સામાન્ય બની ગઈ છે કે હવે તેને સામાન્ય માનવામાં આવી રહી છે, પણ સમસ્યા ત્યાં સુધી ઉકેલી શકાતી નથી જ્યાં સુધી તેનું મૂળ કારણ દૂર ન થાય. પછી ભલે તમે ગમે તેટલા મોંઘા શેમ્પૂ કે ઓઇલ લગાવો, તે મદદરૂપ થઈ શકે છે, પરંતુ એ ક્યારે સમસ્યાને સંપૂર્ણપણે હલ કરી શકતા નથી, કારણ કે ખરેખર સમસ્યા અંદર છે અને આપણે એને બહારથી ઉકેલવાનો પ્રયાસ કરીએ છીએ. ચાલો એક ઉદાહરણ લઈએ. ધારો કે એક છોડ સુકાઈ રહ્યો છે, તો શું તમે તેને તેના પાંદડા પર પાણી હાંટશો કે તેના મૂળમાં રેડશો? સ્પષ્ટ છે કે છોડના પાયામાં પાણી આપવું પડશે. એ જ રીતે જો આપણા વાળ ખરતા હોય તો જવાબદારી આપણા અંદરના તંત્રોની છે.
મિત્ર, જો વિડિયો હજુ સુધી લાઇક નહીં કર્યો હોય તો તરત લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવી જ આરોગ્યદાયક માહિતી આપ સુધી પહોંચતી રહે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યેસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. આજકાલ વાળ ખરવાની આટલી બધી સમસ્યાઓનું મૂળ કારણ શું છે સમજવું અત્યંત જરૂરી છે. નવ પાંચથી વધુ વાળ ખરવાની પાછળના બે મુખ્ય કારણો છે. એક, આંતરિક શુષ્કતા વધવી. જ્યારે શરીરમાં ભીનાશ ઘટી જાય છે ત્યારે સ્કેલ્પ સુકાઈ જાય છે અને વાળની મૂળ નબળી પડી જાય છે. પરિણામે વાળ ખરવા લાગે છે. બે, વધેલો પિત્ત તત્વ. જ્યારે શરીરમાં પિત્તનું પ્રમાણ વધારે થઈ જાય છે, એટલે કે શરીરમાં ગરમી, એસિડિટી અને આંતરિક અસંતુલન વધી જાય છે, ત્યારે એ સીધો અસર વાળ પર કરે છે. આ બંને તત્વો આજકાલ એટલા સામાન્ય થઈ ગયા છે કારણ કે ખોટી ડાયટ, તીખા, આમલી અને ફ્રાઈડ ખોરાક, અયોગ્ય ઊંઘ અને મોબાઈલનો વધતો ઉપયોગ, બાહ્ય રાસાયણિક વસ્તુઓનો અત્યાધિક ઉપયોગ. આજકાલ આપણે વાળ પર જે પણ શેમ્પૂ, ઓઇલ કે હેર માસ્ક વાપરીએ છીએ તેમાં મોટાભાગે રસાયણો હોય છે જે વાળના મૂળને નબળા કરે છે. શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે રાત્રે દસ વાગ્યા પછી જાગવાનું શરીરના તમામ તંત્રો પર નકારાત્મક અસર કરે છે. બપોરે બારથી એક અને રાત્રે દસથી બે આ સમય વિશ્રામનો છે, પર આપણે તેને પણ ઉપેક્ષીએ છીએ. સાંજ પછીનો સમય એ શરીરની રિપેરિંગ સિસ્ટમ માટે મહત્વનો સમય છે, ત્યારે આપણે ઊંઘે નહીં, મોબાઈલ પર રહીએ, જગીશું તો વાળનું પોષણ નહીં થાય. તેથી જ શુદ્ધ ઊંઘની આવશ્યકતા છે. ઘણા લોકો બાહ્ય તેલ બદલતા રહે છે, પણ મુખ્ય વાત છે નિયમિતતાની. સવારે સ્નાન કરતા પહેલા અથવા રાત્રે સૂતા પહેલા ઘરેલું તેલ લગાવવાનો આગ્રહ રાખો. ગરમીમાં શુદ્ધ તલનું તેલ શ્રેષ્ઠ માનવામાં આવે છે. માર્ચથી એપ્રિલ પછી સાદું કોપરેલ તેલ પણ ઉપયોગી રહે છે. કોઈપણ બ્રાન્ડેડ ઓઇલની જરૂર નથી, કારણ કે તેમાં મોટાભાગે ખનિજ તેલ હોય છે જે હાનિકારક છે. નાસ્ય કર્મની પણ વિશિષ્ટ ભૂમિકા છે. જો ઈએનટી સંબંધિત સમસ્યાઓ હોય, વારંવાર શરદી, ખાંસી કે માથાનો દુખાવો રહેતો હોય, તો રોજ સવારે તલનું તેલ કે ગાયનું ઘી બે બૂંદ નાકમાં નાખવાનું કહાય છે.
આ ક્રિયા નાસ્ય કહેવાય છે અને વાળના પોષણ માટે પણ ખૂબ અસરકારક છે. જો તે નસ્ય કર્મ થાય તો તે આપણા મગજની અંદર મૂળ કોલેસ્ટ્રોલ ઉત્પન્ન કરે છે. એ કોલેસ્ટ્રોલ જે આપણું બ્રેઇન નરિશ કરે છે, ન્યુરોનલ કનેક્શનને મજબૂત બનાવે છે અને આખું માથું શાંત અને તાજગીભર્યું રહે છે, જેના કારણે આપણા માથાનું વાતાવરણ પિત્ત પ્રધાન રહેતું નથી, હવાવાળું, ઠંડુ, હલકું અને સંતુલિત રહે છે. સાથે સાથે આંતરિક શુષ્કતા પણ દૂર થાય છે. તેથી આપણા સ્વભાવ અનુસાર દિવસમાં એકવાર, ખાસ કરીને સવારે સુનિષ્ઠાએ પછી આપણે નાકમાં ઘીનું અથવા તલનું તેલ નાખવાનો આગ્રહ રાખવો જોઈએ. આ નસ્યકર્મ માત્ર ઈએનટી સમસ્યાઓ માટે નહીં, પણ વાળના મૂળ પોષણ માટે પણ ખૂબ જ અસરકારક છે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યેસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. એ જ રીતે પગના તળિયે મસાજ કરવાનો આગ્રહ રાખો. સંસ્કૃત ભાષામાં તેને પદભ્યાન કહેવાય છે. પદ એટલે પગ, અભ્યાન એટલે મસાજ. ભૂતકાળમાં આપણે એક સ્પેશિયલ વિડિયો પણ બનાવ્યો છે જેમાં પદભ્યાન વિશે ખૂબ વિસ્તૃત માહિતી આપી છે. તેથી રાત્રે સૂતા પહેલા ટાંકાવાળા કે ખાલી પેટે પણ તમે થોડું ઘી અથવા તલનું તેલ લઈને પગના તળિયે હળવી અને ચક્રાકાર મસાજ કરો. આ પગલાં માત્ર ઊંઘ માટે જ નહીં, પણ વાળ ખરવા અટકાવવા માટે પણ ખૂબ ફાયદાકારક છે. એટલું જ નહીં, ખોરાકમાં પણ શક્ય હોય ત્યાં સુધી શુદ્ધ ઘી અને તલનું તેલ જ ઉપયોગ કરો. આપણે અગાઉના વિડીયોમાં રિફાઇન્ડ તેલના નુકસાન વિશે પણ ખૂબ ચર્ચા કરી ચૂક્યા છીએ. આજકાલ જે રિફાઇન્ડ તેલ આપણે વાપરીએ છીએ એ શરીરના અંદર સૂક્ષ્મ ધમનીઓમાં લથડાઈ ઊભી કરે છે, પાચન તંત્રને નબળું બનાવે છે અને વાળ સુધી પોષણ પહોંચતા અટકાવે છે. તેથી આપનો આખો ઘરની રસોઈમાં માત્ર ઘી, તલનું તેલ અથવા ઘણી સિંગ તેલ જ વાપરો. ફક્ત આટલું ધ્યાન રાખો કે ખાવામાં પણ એવું તેલ લેવો જોઈએ કે જે શરીરને હળવાશ આપે, ગરમી નહીં. જો આપણે આટલું પણ નિયમિતપણે કરીએ તો વાળ ખરવાનું પ્રમાણ સો ટકા સુધી અટકાવી શકાય છે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યેસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. આજકાલ જો તમે ગુજરાતના કોઈપણ શહેરમાં કોઈ વ્યક્તિને પૂછો કે તમારું નાસ્તામાં શું હોય છે, તો દર દસમાંથી લગભગ નવ લોકો કહી બેસે કે ચા સાથે ભાખરી, ચા સાથે બિસ્કિટ, ચા સાથે ખારી, ચા સાથે મમરા. મજાની વાત એ છે કે આજકાલ બાળકોને પણ સવારે માત્ર ચા અને થોડી બિસ્કિટ આપી શાળાએ મોકલવામાં આવે છે.
હવે પ્રશ્ન એ છે, આવા નાસ્તા પછી તમારા વાળ કેમ મજબૂત રહેશે? સવારે નાસ્તાનો સમય એવો હોય છે કે શરીરમાં પાચન રસોની માત્રા સૌથી વધુ હોય છે. એ સમયે જો તમે ચા જેવું એસિડિક, પિત્તવર્ધક અને શુષ્કતાવાળું પેય પીતા હોવ તો તે તમારું આખું આંતરિક વાતાવરણ ખરાબ કરી નાખે છે. ચા આંતરિક શુષ્કતા વધારતી હોય છે. શરીરમાં પિત્ત અને વાયુનું વિસંયોજન ઊભું કરતી હોય છે. લાંબા ગાળે વાયુપિત્ત દોષને આકરો બનાવી દે છે. એ પછી તમે ગમે તેટલા મોંઘા ઓઇલ અથવા શેમ્પૂ વાપરો, વાળનું મૂળ અંદરથી નબળું છે એટલે અસર થવાની નથી. તેથી સારો વિકલ્પ એ છે કે તમે સવારે તમારા નાસ્તામાં એમ રાખો જે શરીરને ભીંજવે, ઠંડક આપે અને પાચન માત્રા સંતુલિત રાખે. જેમ કે મોસમી ફળો, જેમ કે કેરી, જામફળ, પપૈયું, બાફેલા મગ, મમરા, પૌવા, બાજરીના થાળીપીઠ, ઓટ્સ અથવા ઉપમા અથવા મિક્સ શાકભાજીના સૂપ. આ દરેક વસ્તુ શરીરમાં પાચન રસની જાળવણી કરે છે અને આંતરિક શાંતિ અને પૌષ્ટિકતા જાળવે છે, જે સીધી વાળ સુધી પહોંચે છે. મોસમી ફળો શ્રેષ્ઠ છે કારણ કે આપણે જે ફળો ખાઈએ છીએ તેમાંના મોટા ભાગના મીઠા રસવાળા હોય છે, જેમ કે કેરી, ચીકુ, જામફળ, પપૈયું વગેરે. આ મીઠો રસ શરીરમાં પ્રવેશીને પિત્તને શાંત કરે છે તથા પવન, વાયુ દોષને સંતુલિત કરે છે. મીઠો રસ શરીરમાં ભીનાશ અને ઠંડક લાવે છે, જે વાળ માટે પોષક માહોલ બનાવે છે. એટલે જ સવારે અથવા બપોર પહેલા મોસમી ફળોનું સેવન અત્યંત લાભદાયક છે. એ શરીરને અંદરથી હાઇડ્રેટેડ રાખે છે અને સ્કેલ્પમાં રહેલી શુષ્કતાને ઘટાડી વાળના મૂળને પોષણ આપે છે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યેસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. હવે જો આપણે બપોરના ભોજનની વાત કરીએ તો શક્ય હોય ત્યાં સુધી બપોરના ભોજનમાં વેલાના શાકભાજી ખાવાનો આગ્રહ રાખવો જોઈએ. વેલાના શાકભાજી જેમ કે તુરિયા, દૂધિયા, પપડી, પરવર, કોળા વગેરે કે શુષ્કતા ઘટાડે છે અને પાચન માટે હળવા હોવાથી વાયુ દોષને શાંત કરે છે. વાયુ દોષને દબાવવા માટે વેલા શાક ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. એ ગેસ, બ્લોટિંગ, ભૂખમારી જેવી સમસ્યાઓ દૂર કરે છે, જેના કારણે વાળ ખરવાનું ઓછું થાય છે. દાળમાં પણ બપોરના ભોજનમાં તુવેર દાળની બદલે મગની દાળ ખાવાનો આગ્રહ રાખવો જોઈએ. મગની દાળ વધારે હળવી છે.
પિત્તને ઉશ્કેરતી નથી, પચવામાં સરળ છે, વાયુ દોષ માટે લાભદાયક છે. પણ અહીં એક ખાસ ચેતવણી. જો તમે ભોજન સાથે કે તરત બાદમાં બહુ જ દહીંનું સેવન કરો છો તો એ શરીરમાં પિત્ત ઉત્પન્ન કરે છે. દહીં કે છાશ શરદીવાળા, પિત્તવાળા કે વાળ ખરતા હોય એવા લોકોને ખાસ ધીરજથી લેવા જોઈએ અને વહેલા દિવસના સમયે લેવા. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યેસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. ભોજન બનાવતી વખતે પણ એક વાત ખાસ ધ્યાનમાં લેવી જોઈએ. શાકભાજી કે દાળ ઉકળતી વખતે ક્યારેય દહીં ન નાખો. દહીંનું પાચન થતું નથી અને એ શાકમાં ખારાશ, એસિડિટી ઊભી કરે છે. એના બદલે દાળ અથવા શાકમાં મીઠું ઉકળતી વખતે નાખો. લીંબુ હંમેશા સર્વ કરતી વખતે જ ઉમેરો. અવાજે લીંબુનું વિટામિન સી તત્વ ખરતું નથી અને પિત્ત પ્રકૃતિને બેસાડે છે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યેસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. હવે સાંજના ભોજન તરફ જઈએ. સાંજે એવો ખોરાક ખાવાનો આગ્રહ રાખો જે પચવામાં સરળ હોય, ખાસ કરીને ચીકણું, ભારે અથવા તીખું ટાળવું. સાંજના ભોજનમાં ખીચડી શ્રેષ્ઠ વિકલ્પ છે. આપણા વડીલોએ પણ સાંજે ખીચડીમાં એક કાણું પાડીને તેમાં ઢોળાઈ જેટલું ઘી નાખી ખાવાનું ચલણ રાખ્યું હતું. એટલું ઘી આંતરિક શુષ્કતા દૂર કરે છે, પિત્ત શમાવે છે, ઊંઘની ગુણવત્તા સુધારે છે અને વાળનું મૂળ ઘીની તાસીરથી પોષાય છે. ખીચડી ઉપરાંત તમે દલિયા ખાઈ શકો છો. બાજરીનો પણ ઉપયોગ સાંજે ખૂબ લાભદાયક છે. અને ખાસ તો મોરૈયાની ખીચડી, જે એકાદશી પર તો કરીએ છીએ, પણ પિત્ત દોષ દબાવવા માટે અત્યંત શ્રેષ્ઠ છે. મોરિયો પચવામાં હળવો છે, શરીરને ઠંડક આપે છે અને વાયુ દોષ માટે પણ લાભદાયક છે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યેસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. હવે વાત કરીએ ખાસ પાવડર વિશે, જે વાળ ખરતા લોકોને માટે આશીર્વાદરૂપ છે. તેનું નામ છે ગુંજડી ચૂરણ અથવા ગુંજા પાવડર. ગુંજા એટલે ચણોથી. આપણે સૌ ગુજરાતીઓ ચણોથી પરિચિત છીએ, પણ આયુર્વેદમાં એને ગુંજા તરીકે ઓળખવામાં આવે છે.
જેને શરીરમાં રહેલા વાયુ પિત્તને શાંત કરવું હોય, વાળ ખરવાનું અટકાવવું હોય, સ્કેલ્પને અંદરથી પોષણ આપવું હોય, એ લોકો માટે આ ગુંજડી પાવડર અમૃત છે. ક્યાંથી લાવશો? જ્યાં પણ આયુર્વેદિક સામાન મળે છે, ખાસ કરીને ગામડામાં ગાંધીજીની દુકાન હોય છે કે જ્યાં એવા કુદરતી પાવડર મળતા હોય છે, ત્યાંથી તમે સો ગ્રામ કે બસો ગ્રામ લાવી શકો. તેને સવારે ભોજન પહેલા અથવા સૂતી વખતે સાદા પાણીથી લેવો. ગુંજડી પાવડરની પેસ્ટ કેવી રીતે બનાવવી? ગુંજડી એટલે કે ચણોઠીનો પાવડર લઈ તેને પાણીમાં ભીંજવો. ખાસ ધ્યાન રાખો કે તે પેસ્ટ પાતળી પણ ન હોય અને ઘણી જાડી પણ ન હોય. તેને ઓછામાં ઓછું ત્રણથી ચાર કલાક પલાળી રાખો. ત્યાં પછી દિવસ દરમિયાન સૂર્યોદયથી સૂર્યાસ્ત વચ્ચે કોઈપણ સમય તમે આ પેસ્ટને વાળ પર શાંતિથી લગાવો. લગાવવાની રીત: જે રીતે તમે ઘરમાં મહેંદી લગાવો છો તેટલી જ પદ્ધતિથી વાળ પર ધીમે ધીમે પેસ્ટ ફેલાવો. પણ ખાસ એક વાત ધ્યાનમાં રાખવી છે કે આ પેસ્ટ તમારા માથાના ત્વચા સાથે સીધો સ્પર્શ ન કરે, એટલે કે તે વાળમાં રહે પણ ત્વચાને ઓછી અસર કરે. આ પેસ્ટ ખૂબ ઠંડક લાવતી હોવાને કારણે તે શરદી કે ઉધરસવાળા લોકોને ઉશ્કેરી શકે છે. એટલે આ ઉપાય ખાસ કરીને શિયાળામાં કે એવા દિવસોમાં જ્યારે તમને શરદી, ઉધરસ, બળતરા, ખાંસી હોય ત્યારે નહીં કરવો. પહેલા એ તકલીફો ઠીક કરો, પછી જ આ પેસ્ટનો ઉપયોગ કરો. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યેસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. વિશેષ ટીપ: મેથીના પાણીથી વાળ ધોવો. મેથી એક એવા ઔષધીય બીજ છે જે વાળ માટે અજમાયેલું આયુર્વેદિક ઉપાય છે. મેથીના પાણી બનાવવાની રીત: એક ટેબલસ્પૂન મેથીના દાણા લો. એને રાતભર પાણીમાં પલાળી દો. સવારે એ પાણી હળવા તાપે ઉકાળો અને ઠંડુ થાય પછી એને વાળ ધોવા માટે ઉપયોગમાં લો. મેથી વાળને મજબૂત બનાવે છે, વાળ ખરવાનું રોકે છે, વાળના મૂળને પોષે છે, ડેન્ડ્રફ ઘટાડે છે. ખાસ કરીને જેમના વાળ ઘણે પાતળા થઈ રહ્યા હોય એમણે આ મેથીનું પાણી ખાસ ઉપયોગમાં લેવું જોઈએ. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યેસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો.
તલનું તેલ અને કોપરેલનું મહત્વ. જો ગરમીના દિવસો હોય તો વાળમાં નાહવા પહેલાં તલનું તેલ લગાવવું જોઈએ, અથવા જો તમારું ત્વચા વધારે ગરમ પ્રકૃતિનું હોય તો સાદું કોપરેલ, નાળિયેર તેલ વધુ શ્રેષ્ઠ છે. તેલથી હળવી માલિશ કરવી, પછી વાળને ધોઈ નાખવા. આ ક્રમ વાળના ઘાટ, મજબૂતી અને પોષણ માટે ખૂબ લાભદાયક સાબિત થાય છે. ત્રિફળા પાવડરનો પણ કરો ઉપયોગ. ત્રિફળા એટલે હરિતકી, વિભિતકી, આમળકી, ત્રણેયનું સંયોજન વાળ માટે ઉત્તમ આયુર્વેદિક ટોનિક છે. તે કેવી રીતે ઉપયોગ કરવો? ત્રિફળા પાવડરનું પ્રમાણ પચીસથી ત્રીસ ગ્રામ. તેને ગરમ પાણીમાં ભીંજવીને પેસ્ટ અથવા કાઢો બનાવો, અથવા રોજ સવારે અને સાંજે અડધી ચમચી ગરમ પાણી સાથે સેવન કરો. ત્રિફળા પિત્ત શમાવે છે, આંતરિક શુષ્કતા દૂર કરે છે, માથામાં લોહીની સુરક્ષિત પરિભ્રમણ ઊભું કરે છે, ગાઢ ઊંઘ લાવે છે, જે પણ વાળ માટે મહત્વપૂર્ણ છે. આટલું બધું હોય છતાં એક ટિપ્સ યાદ રાખો. આ ટોનિક ગુંજડી પ્લસ ત્રિફળા પ્લસ મેથી પ્લસ તેલ બધું કુદરતી છે, કોઈ સાઇડ ઇફેક્ટ નથી. પણ જે વસ્તુ સૌથી વધુ મહત્વપૂર્ણ છે એ છે નિયમિતતા. જો તમે આ ઉપાયો દસથી પંદર દિવસમાં એક વાર કરો તો કદાચ વાળ પર પરિણામ ન દેખાય, પણ જો તમે તેને એક જ સાચા પદ્ધતિથી સતત ચાલીસ દિવસ સુધી કરો તો વાળ ખરવાનું માત્ર અટકશે જ નહીં, પણ વાળ ફરીથી વધવા લાગશે, ઘાટ આવશે, બ્લેકનેસ આવશે અને આત્મવિશ્વાસ વધશે. આટલું સહેલું છે તમારું વાળ બચાવવાનું ટોનિક. તમે પહેલા જે ટોનિક પીવાનું કહ્યું છે તેનું નિયમિતપણે સવારે અને સાંજે સેવન કરવું ખાસ જરૂરી છે, કારણ કે તે શરીરમાં ડોપામાઇન નામના હોર્મોનની માત્રા વધારે છે. ડોપામાઇન મગજ માટે હેપ્પી હોર્મોન તરીકે ઓળખાય છે. તેનો સીધો અસર તમારા મગજને શાંતિ આપે છે અને શાંતિભર્યું મન જ તમારા શરીરના તાણને દૂર કરે છે, જેના કારણે વાળ ખરવાનું પણ ઓટોમેટિક બંધ થાય છે. એટલે આમ આ ટોનિક માત્ર વાળ માટે જ નહીં, પણ તમારા મૂડ, ઊંઘ અને તાણ પર પણ ખૂબ અસર કરે છે. બીજું અસરકારક ટોનિક છે રસાયણ ચૂર્ણ. આ એક કુદરતી આયુર્વેદિક ઉકાળ છે જે ઘણા શતાબ્દીઓથી વાપરાતો આવ્યો છે.
રસાયણ ચૂર્ણ બનાવવા માટે શું જોઈએ? ખાલ ગોખરું, યાની કે ગોખરું બેઝવાળું પાવડર, આમળા, સૂકા આમળાના ટુકડા અથવા પાવડર. બનાવવાની રીત: એક ગ્લાસ પાણી લો. તેમાં એક ચમચી રસાયણ ચૂર્ણ ઉમેરો, આમળા પ્લસ ખાલ ગોખરુંનું મિશ્રણ. પાણીને ધીમે તાપે એટલું ઉકાળો કે અડધો ગ્લાસ રહે. કેવી રીતે ઉપયોગ કરવો? રાત્રે સૂતા પહેલા આ ગરમ ઉકાળને ગાળી લો. આ ઉકાળ પી જાવ, તેમાં ખટાશ અને તાજગી બંનેનો અનુભવ થશે. આ ઉકાળના લાભો: શરીરમાં વધેલા પિત્તદોષને શમાવે છે, લોહીને શુદ્ધ કરે છે, આંતરિક તાપ ઓછું કરે છે. વાળ ખરવા પાછળનું મૂળ કારણ પિત્તદોષ, તે દૂર કરે છે. નિયમિતપણે ઉપયોગ કરવાથી વાળ ખરવાનું ધીરે ધીરે બંધ થાય છે. સાવચેતી અને સહાય સૂચન: જો તમે ઉપર જણાવેલા ડાયટ તથા ઉપાયોને અનુસરો તો બહારના કેમિકલયુક્ત શેમ્પૂ, સિરમ, ડાઈ વગેરે પર તમારું આધાર ઓછું પડે. ત્વચા અને વાળ બંને કુદરતી રીતે સ્વસ્થ બનશે. આપમેળે વાળ ખરવા ઉપરાંત સફેદ વાળ, વાળના બે ભાગ થવાનું વગેરે પણ ઘટાડે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યેસ લખો. આ માહિતી તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. વધુ આવા ઉપયોગી વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળશું નવા અને